Rajkot માં પાર્કિંગવાળા 4 BHK Bungalow શોધતા હોય તો તમારા માટે એક સુંદર મજાનો પ્રોજેક્ટ લઈને આવીએ છીએ, હરસિદ્ધિ બંગલો. જોઈ શકો છો તેનું લોકેશન, પાછળ સિલ્વર હાઇટ આવેલું છે, આરકે પ્રાઇમ છે, બેકબોન મેડિસિટી અને પાછળ ટ્વિન સ્ટાર, એટલે કે Rajkot નું બેસ્ટ લોકેશન, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર નાના મવા સર્કલની નજીક. જો પૂરો વિડીયો જોજો, તમામ માહિતી આ બંગલોસની તમને આ વિડીયોમાંથી મળી જશે. ચાલો સ્ટાર્ટ કરીએ. જોઈ શકો છો આકર્ષક એલિવેશન સાથે પાર્કિંગવાળા 4 BHK Bungalow, જેમાં તમને પોણા બારનું મોઢું મળી જાય છે, સાઠ ફૂટની ઊંડાઈ મળી જાય છે. તો ચાલો વિઝિટ કરીએ. વિશાળ પાર્કિંગ મળી જાય છે, જેમાં દોઢસો ફૂટનો બોર મળી જાય છે, પાંચ હજાર લીટરની વોટર સ્ટોરેજ મળી જાય છે. નીચે પાર્કિંગમાં તમને એક બેડરૂમ મળી જાય છે. આ ફર્સ્ટ બેડરૂમમાં તમને અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે, વોશિંગ એરિયા મળી જાય છે.
ચાલો હવે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ. જો સ્ટીલની રેલિંગ આપેલી છે, ઉપર ચડતા જ તમને બાલ્કની મળી જાય છે ટફન ગ્લાસ સાથે. અને ત્યારબાદ જુઓ તમે, આપણે અંદર જતા જ વિશાળ લિવિંગ એરિયા, તેમાં તમે સી ટાઈપના સોફા એરેન્જમેન્ટ કરી શકો છો. ત્યારબાદ આ બાજુ ટીવી યુનિટ આપેલું છે. અને હવે આપણે જોઈએ કિચનની મુલાકાત લઈએ તો કિચનનું પ્લેટફોર્મ પણ વિશાળ છે અને તેની સામે સ્ટોરેજ એરિયા આપેલો છે, જોઈ શકો છો. અને તેમાં જ તમને અહીંયા વોશિંગ એરિયા પણ આપેલો છે અને ત્યારબાદ ફ્રીજ માટેની સ્પેસ પણ છે. અને ઉપર આવતા જ સેકન્ડ બેડરૂમ જોઈએ તો તે પણ ખૂબ વિશાળ છે, તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. અને ત્યારબાદ જુઓ તમે અહીંયા વિન્ડોમાંથી ટ્વિન સ્ટારનો નજારો પણ જોઈ શકો છો.
ચાલો હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈને જોઈએ કે કઈ રીતનો પ્લાન છે. અહીં જોઈ શકો છો સ્ટીલની રેલિંગ તમને મળી જાય છે. સેકન્ડ ફ્લોર ઉપર તમને જોઈ શકો છો બંને બાજુ બેડરૂમ મળી જાય છે અને તમે જોઈ શકો છો કે અહીં તમને સ્ટોરેજ સ્પેસ પણ મળી જાય છે. અત્યારે આપણે થર્ડ બેડરૂમમાં આવી ગયા છીએ અને આ બેડરૂમ જોઈ શકો છો કેટલો વિશાળ છે અને આ બેડરૂમની યુએસપી છે બાલ્કની. તમે જોઈ શકો છો સિટિંગ બાલ્કની તમને મળી જાય છે અને હવા ઉજાસવાળું વાતાવરણ છે. સામે જ મંદિર આવેલું છે અને જોઈ શકો છો અહીંથી નજારો, બેકબોન મેડિસિટી, સિલ્વર હાઇટ પણ તમને અહીંથી દેખાય છે. અટેચેડ ટોયલેટ બાથરૂમ પણ તમને મળી જાય છે, જેમાં છત સુધીની ટાઇલ્સ આવેલી છે. ચાલો હવે આપણે ફોર્થ બેડરૂમ જોઈએ. આપ જોઈ શકો છો હવા ઉજાસવાળો ફોર્થ બેડરૂમ, મોટી બારી આપેલી છે અને અહીંથી તમે જોઈ શકો છો ટ્વિન્સ ટાવરનો નજારો જોઈ શકો છો. આ બેડરૂમ પણ ખૂબ વિશાળ છે અને અહીં તમને અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે. શું કે સાગર, આ tenement નું લોકેશન કેવું છે?
જોરદાર જ હોય ને. જો તમે અહીંથી ટ્વિન સ્ટાર પણ નજીક છે અને ત્યારબાદ આરકે પ્રાઇમ, આ સિલ્વર હાઇટ્સ અને બેકબોન મેડિસિટી, આ બધું જ અહીંથી નજીક થાય છે. દીપેશ.
હા દર્શક મિત્રો, આવું લોકેશન tenement માં તમને પછી ક્યારેય નહીં મળે, તો મોકો જવા દેતા નહીં.
દીપેશ, સાઇટ વિઝિટ કરવી હોય તો એડ્રેસ તો જણાવો.
દર્શક મિત્રો, આ લોકેશનને કોઈ સરનામાની જરૂર નથી, પરંતુ જો તમારે સાઇટ વિઝિટ કરવી હોય તો Rajkot ના ટ્વિન્સ ટાવરની પાછળ રામ વિહાર સોસાયટી શેરી નંબર બેમાં આવી જવાનું રહેશે.
હા, અને એ પણ બેસ્ટ લોકેશન હો.